સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધાય મજામાં?
હવે ભાઈ ચાર દિવસનો વરસાદ, કારણ કે બે દિવસ પહેલાં પડ્યો, પછી એક દિવસનો ઇન્ટર પડ્યો, પાછો બે દિવસ પડી ગયો, અને અત્યારે ભાઈ પાછું આ વરસાદવાળું વાતાવરણ છે. ઝીણો ઝીણો કોક કોક સાંટો કરે છે. આપણને એમ થયું કે ભાઈ હાલો પાછું સિંગમાં આંટો મારી ગઈ, કે હવે જો અહીંયા જોયું કે અહીંયા પાછા ફૂલ તે પડી ગયા છે, તો આને જરાક ટેકો કરી દઈએ, કારણ કે ફૂલ આવ્યા છે બહુ. અને ભાઈ આ ગોટાના ફૂલ આ શિયાળામાં આપણે બહુ સારા થાય, ચોમાસામાં સારા થાય, ઉનાળામાં પાછું પાણીની સગવડ હોય તો બહુ સારા થાય પાછા. અને જોવો ભાઈ એનું રંગરૂપ. અને ભાઈ આ પાછા ફૂલ જ છે ને આ ગાડડિયા ફૂલ કહેવાય, એટલે આ તે ભાઈ થયા છે. અને શીંગમાં તો ભાઈ એવું છે ને કે પહેલાં બે દિવસનો પડ્યો, પછી એક દિવસ ન પડ્યો, અને પછી પાછો પડ્યો, એટલે હંધુય બાટ વધારે પડતો થઈ ગયો છે આ બધું આ હાવ. કારણ કે હવે આમાં શીંગનું ડીટક્યું તે હળી જાય ને એટલે શીંગ તે બધી ખરી જાય. તો હવે આ કેટલા બધા ખેતરમાં વીણવી કે આ તે કેમ કરવું? અને બીજા નંબરમાં ટબા થઈને અત્યારે તો કોક કોક ઉગવા મણી છે. અને આ પાંચ દી થયા આ વરસાદને પછી ઉગે જ ને ભાઈ, એનો વાંક છે કાંઈ આમાં બધું એવું જ બતાવું ભાઈ શીંગ તમને. હવે શીંગ બધી ઉગવા મણી આ હું જુઓ ભાઈ, આ બધી શીંગ તૈયાર થઈ રહી એટલે હારી પાકી ગઈ હોય એટલે આ બધી હવે ઉગી ગઈ. એટલે હવે આ ઉગી જાય એટલે આનું કાંઈ થાય નહીં. અને હવે આ તો જે મેન મેન હુકાણી હોય ઉગી, બાકી આ બધી બે દીમાં બધી ઉગી જાય. બે દીમાં આપણે કરી શું લેવાના આમાં? હવે તડકો નીકળે તો વળી કંઈક ન ઉગી હોય ઓલું થાય, પણ બાકી હવે તડકો ન નીકળે તો આ બધું ઉગી જ જવાનું. અને આ ઉગેલી એટલે હવે કાંઈ કામનું નહીં. હવે આ રીતનું પોઝિશન છે. હવે આમાં આપણે જે વાવતા હોય ત્યારે હરખ હોય, પછી વાવી એટલે ભાઈ વાવણી એની લાપસી કરીએ હો ભાઈ. ખેત ધરતી માને આપણે વાવતા હોઈએ એટલે લાપસી કરતા હોય, લાપસી કરીને એટલો હરખ પહેલેથી હોય કે ભાઈ આપણે નવી ઉપજ લેવું અને ભાઈ એમાં સારી બરકત આવે એટલે ભાઈ પૂજા પાઠને જે કાંઈ કરતા હોય એ બધું કરી અને પછી વાવણીઓ જોડી અને ભાઈ પછી આ બધું વાવેતરની શરૂઆત કરતા હોય. પછી ભાઈ કે ભાઈ હાલો હાલો ખડ થયું એટલે ભાઈ જલ્દી કાઢી નાખીએ, આપણા છોડવા સારા થાય હો.
એટલે ખડ કાઢવામાં ખટકો રાખતા હોય. પછી આપણે દવા જ નહીં નાખતા, પણ બીજા જો કોઈ દવા બવા નાખતા હોય તો કોઈક દવાનો છંટકાવ કરે, આમ છોડ ઉપર જીવાત નહીં બેહવાનો દે, કારણ કે સારો પાક થાય એ આશા હોય એમ. તો હવે આવી મહેનત કર્યા પછી ભાઈ ટાઈમે ટાઈમે હાથી હળ હાંકતા હોય અને જે એક અંદર હરખ હોય, ઉત્સાહ હોય કે ભાઈ આપણે નીપજ આવે એટલે આપણે આ કરશું, આ કરશું, આ કરશું. અને આ હંધાય જે થયા પછી જે આ પોઝિશન આવે એટલે ભાઈ માણસ ગમે એવો હોય અંદરથી ભાંગી જાય. અને કોકને ભાઈ વદાડ કર્યા હોય કે ભાઈ શીંગ પાકે કે ભાઈ અમારે કપા પાકે કે પછી ભાઈ પહેલી વીણ આવે એટલે ભાઈ પહેલાં પૈસા તમને આપશું હો. આવા વદાડ કર્યા હોય, વદાડમાં માણસ ખોટો પડે, ઈમાનદાર માણસ હોય, ટાઈમે દેતા લેતા હોય, હવે એને કાંઈ રસ્તો ન રહે એટલે એને મૂંઝવણ થાય ભાઈ. આમાં સ્વાભાવિક છે કે ભાઈ બોલ્યું ન બોલ્યું, બોલ્યું એ ફોક, એવા માણસો હોય એને કાંઈ વાંધો નહીં. પણ જે સારા માણસો છે આ છે એને ટાઈમે મોઢે કેમ રહેવું અને માણસને કેમ જવાબ આપશું એમ થઈ જાય હો. પણ આ કુદરતી પ્રકોપ એટલે ભાઈ માણસને કોકને કહે કે ભાઈ હવે વહેલા મોડું હાંકો એટલે ભાઈ અમે માણસ સમજે અને ભાઈ એકાબીજીની સગવડ હસવાય રહે. પણ હવે આ કુદરતની આફતમાં બીજા કોઈનું કાંઈ હાલે નહીં. પણ આમાં ઘણી જગ્યાએ કોઈક આ તે આડોવળું ઓલી કોમેન્ટ આમ છે, પણ ભાઈ ખેડૂને જે તકલીફ થઈ છે, નુકસાન થયું છે, એમાં આપણે સહભાગી ન થાય કે આ તે તો કાંઈ વાંધો નહીં, પણ ખેડૂ અન્ન પકવે એ બધાને જરૂર છે. તો ભાઈ કોમેન્ટ તે વ્યવસ્થિત સારી હોય એ કરવી. બાકી અમુક આડેઅવળી કોમેન્ટ મારે જ જોકે કોઈ નથી કરી, પણ બીજે મેં જોયું કે ભાઈ અમુક કોમેન્ટ આવી એટલે ભાઈ એમાં શું ફાયદો મળે કોમેન્ટ નબળી કરવામાં એમ. જે વસ્તુ બની છે એ માણસ તમને બતાવે છે અને જે તકલીફ છે એ બતાવે છે. જે તકલીફ પડી તારે તમને બતાવે ને, નકર આ સારું હોય તો ક્યાં કોઈ કહેવાનું, અને જે તકલીફ હોય એ વાત થતી હોય. તો આમાં સહભાગી થવું ભાઈ, કોઈને તકલીફમાં મદદરૂપ થવું, પણ કોઈને દુઃખ લાગે દુઃખમાં ડામ દેવો એવું કાર્ય ન કરાય. આપણેથી બને તો કોકને મદદ કરાય, સારો વિચાર રખાય.
સારું હોય એટલે આપણે સારું બતાવતા હોય ને ખરાબ થયું હોય તો ખરાબ બતાવ્યું, આપણે ક્યાં એવું હોય.
હા હા એમ જે હોય એ બતાવવાનું હોય.
હા
અને આમાં પાછું એકય ખ્યાલ આવી જાય કે ભાઈ જે તમારે તકલીફ હોય એ બતાવતા હોય તો તકલીફમાં તમારે હારે રહેવાવાળા કોણ છે, પછી સારું બતાવતા હોય સારે રીતનું હોય તો એમાં તમારે હારે કોણ છે. આ બધાય જે મોબાઈલ વસ્તુ આમ ગણો તો હારા મારી છે કે ભાઈ હવ હવની જગ્યાએ હવ બેઠા હોય, પણ એની મનોવર્તી આપણે અહીં બેઠા બેઠા જોઈ લઈએ કે માણસમાં ભાવ કેવો છે. કારણ કે મોબાઈલમાં તમે સ્ટેટસ મૂકો ગમે એનું એટલે હગાવાલાનો બધાનો ખબર પડી જાય સ્ટેટસ ઉપરથી.
હા, પડી જાય, પડી જ જાય.
સારું મૂકો તોય ખબર પડી જાય, નબળું મૂકો તોય ખબર પડી જાય. અહીં બેઠા બેઠા ભાઈ આ ભાઈને આપણી પ્રત્યે આમ છે, આ આ બેનને આપણી પ્રત્યે આમ છે, આ બધા.
હા,
એટલે મોબાઈલ છે ને એક માણસના મગજ જાણવાનું મશીન છે.
મશીન છે, હા, સાચી વાત છે.
બેઠા બેઠા હોશિયાર માણસ બીજા આખા બધાયના મગજ જાણી શકે અને બધાયને આપણી પ્રત્યે લાગણી છે કે ભાવ છે કે શું છે એ બધો ખ્યાલ આવતો હોય.
જાણી વાત, ખ્યાલ આવી જાય.
હે
હમ, એ તો છે જ ને, સાચી વાત છે ને.
હા, અને જોવો ભાઈ, હવે તમને કેમેરો ફેરવીને બતાવી દે આ હું પોઝિશન છે બધુંય સ્વા હા બટાઈ ગયું. એટલે હવે આ બે પાછું આ બે દીમાં બધું ઉગી જાય, એટલે આમાં કાંઈ. અને આપણે ભાઈ જો ડેજી હારો આંટા મારે છે, ડેજીને છોડે એટલે એ આપણી મોર મોર વહી આવી છે.
હવે આપણે આંટો તો માર્યો, આમાં તો શું કે અમુનો જીવ બળે છે, પણ હવે આપણે રાંધવાનો ટાઈમ થઈ ગયો, અગિયાર સાડા અગિયાર જેવું થવા આવ્યું છે.
હા હા હમ
તો રવિવાર છે, હું બનાવવાનું છે.
તો રવિવારનું કોમેન્ટ છે અને જે પસંદગીનું શાક બનાવવાનું એ બનાવવાનું છે.
હા હા
તો રાજેશભાઈ સાકરિયા અમરેલીથી એની કોમેન્ટ છે કે ભાઈ ડુંગળીનું શાક આખી ડુંગળીનું બનાવજો.
હા
એટલે આજ વાતાવરણ એવું છે અને એ રીતનું છે, તો આખી ડુંગળીનું શાક બનાવો. રાજેશભાઈ સાકરિયાની પસંદ ને આપણો સ્વાદ.
બનાવી તે બીજું હું.
હા, અને ભાઈ આપણને ગમે એટલું નુકસાન થયું હોય, આફત આવી હોય, આ તે પણ ભાઈ ટાઈમે રસોઈ બનાવીને જમવું પડે. કારણ કે આપણે આ તો ભાઈ ખેડમાં નુકસાન ગયું અને આપણો જે ખર્ચ હોય એ બધો માથે પડ્યો, બધું નુકસાન ગયું. પણ હાલમાં આપણે કોઈ આવરદા પૂરી થાય ને ઉંમર પૂરી થાય ને માણસ વયા જાય તો હજી આપણે સંસારના હોય ત્યાં કે ભાઈ બહારનો કરો રાંધવાનો કડવો રોટલો ખાવાનો છે.
હમ
એટલે ભાઈ જીવતા હોય એના ટાઈમે ટાઈમે ખાવા જોવે.
બધું કરું. હમ
એટલે ગમે એ પરિસ્થિતિમાં ખાધા વગર માણસ રહી શકતો નથી, પીધા વગર રહી શકતો નથી, હવા વગર માણસ રહી શકતો નથી. કારણ કે એ તો વહી ગયા, એનું પાર પડવા ગયા, પણ હવે જો આ વસ્તુ ન કરે તો પાછી બીજાને તકલીફ થાય.
તકલીફ થાય.
એટલે સંસારમાં ટકી રહેવા માટે આ બધું જરૂરી છે. આફતું આવ્યા કરવાની, આફતું સહન કરીને જે કાંઈ આગળ વધી એ જ હાસું છે.
હમ હા, એ તો ત્રણે ટાઈમ બનાવવાનું, એમાં તો છૂટક્યો નહીં કે મહેમાન આવે તો એને હાંસવાના હોય, તો આ બધું હાલ્યા કરે, શું કરવાનું.
હે હા, ખાવાનું છે, એમાં કાંઈ હાલવાનું નથી. હા હા, જો દાડમમાં ફૂલ હારા બેસી ગયા હો ભાઈ.
હમ
અને જો સંપલે ગારો સોંટી ગયો, હવે હલાતું નથી, એવા ગળિયા થઈ ગયા છે સંપલે, પણ હવે ધીરે ધીરે વયા જાય શેઠે.
કેમેરામેન ને જો આખા બગડ્યા, હાથમાં લેવા પડ્યા છે.
તો હવે તમે પગ પગ ધોઈને પછી આખી ડુંગળી હાઈ ક્લાસ તીખી બનાવો એટલે બહુ મજા આવે આ ટાઢોડામાં. અને હું જરાક છે ને ઓલપા આપણે રેસ ફૂટી ગયા ખેતરમાંથી પાણી પાઇપમાં જાય એ બતાવતો આવું અને આંટો મારીને આવું પાછો ઓલી સાઈડ, અને તમે કરો તૈયારી.
હા હમ હા હા અલ્યો દિત્યાબેન દાડમ જો.
જો ભાઈ અહીંયા આપણે ખેતરમાંથી પાણી, એટલે કે ભાઈ ખેતરમાંથી પાણી વરસાદનું હોય અને આવતું હોય તો એ પાણી ડોળું હોય, પણ હવે જે વરસાદ વરસ્યો હોય ને એ પાણી ખેતરમાં જમા થયું હોય, એ જમા થઈને રેસ ફૂટીને આવે છે. ને જો અહીંથી જાય છે પાણી, ઓલી સાઈડથી આવે છે, આ સાઈડથી આવે છે. ચંપલ અંદર રહી ગયું, કાઢવું પડશે. જો બે સાઈડથી પાણી આવે છે, આ સાઈડથી આમ આવે છે, અહીંથી આવે. જો આ બધું પાણી અહીંથી ભૂંગળામાંથી જાય છે જુઓ. અને આ પાણી આંસુ જાય એનો મતલબ કે ખેતરમાં આ રેસ ફૂટી ગયા કહેવાય. હું એટલે આ રેસ ફૂટ્યા અને જમીન ધરતી માતા ધરાઈ ગઈ અને પાણી એને જોતું હતું એ કરતાં વધી ગયું, એટલે હવે પાણી આ રીતે આંસુ થઈને બહાર નીકળે. અને આમાં આ બાજુ એક વીઘો જગ્યા વવાણી નહોતી. આપણે ચોમાસાનો પહેલો વરસાદ એ સારો હતો, એટલે આપણને અફસોસ હતો કે ભાઈ આ જગ્યા એટલી પડી રહી, વવાણી નહીં. પણ હવે આ ધરતીમાં ઉપર ખુશી થાય છે કે ભાઈ આ આપણે એક વીઘો વાવીને એટલે આપણે ખર્ચો તો બસ્યો, આમાં કાંઈ ખર્ચો આપણે કર્યો નહીં અને કાંઈ હાંસલ નહીં, નુકસાન નહીં. આમાં એવું થયું. અને ઓલામાં ખર્ચો કર્યા પછી પાછું ઉઈ ગયું, એટલે બધું સરખું જ થયું. હમુનું જે વાવ્યું હતું એમાં નુકસાની ગઈ અને નહોતું વાવ્યું એમાં કાંઈ તકલીફ થઈ નથી. એટલે ભાઈ ક્યારેક જે પડ્યું રહ્યું તો એ લાભનું હોય, બાકી એમાંય તે ખર્ચો તો સડવાનો હોય, નકર સડી જ જાય. એટલે આવું છે ભાઈ. હાલતા હાલતા એક નાનું એવું દાણા મેં એને મળ્યું તો એ લેતા આવ્યા. આ જો અમારે દિત્યાન સ્વામી એ ફોલીને ખાઈ લીધું, દાણા કેવા મસ્ત છે જુઓ ભાઈ. આ ઘરનું જ દાડમ હો આપણે. અમારે દિત્યાબેન ને સ્વામીયા બેને ઉપાડી લીધું. કેમ બટા, મોજ આવી ગઈ ને? તો પછી હવે અમારે સ્વામિયાબેનને સ્કૂલ શરૂ થાય એટલે હવે કાંઈ પાછા છે નહીં. હવે લગભગ એકાદ વિડીયોમાં તમને દેખાય, પછી નહીં દેખાય પછી, કારણ કે સ્કૂલ શરૂ થઈ જાય એટલે વયા જાય. અને કદાચ દેખાય તો પાછા એના ખુદના વિડીયોમાં દેખાય હો દર રવિવારે. આ એવું છે ભાઈ આ તો. <laughs>
જો આપણે આજે આખી ડુંગળી બનાવવાની છે તો બધી તૈયારી કરીને બેસી ગયા છીએ હાહુઓ. અને આપણે સેવ અને શીંગના દાણા એ બે ખાંડી નાખવાનું છે તો આપણે રસો જાડો થાય. એટલે હવે આપણે ડુંગળી ફોલી નાખી અને કરી દઈએ શરૂઆત. અને ભાઈ ડુંગળી તો દવામાં કામ લાગે, પણ આપણને બહુ ખબર નથી, પણ આપણે સાંભળેલું એટલે આપણે વાત કરીએ છીએ કે દવામાં ડુંગળી બહુ કામ લાગે. તો આ રીતનું છે. અને આજે તો આપણે ડુંગળી આખી ગ્રેવીવાળી બહુ સરસ બનાવવાની છે, તો બહેનો બધા વિડીયો જોતા રહેજો, થાશે જમાવટ.
હવે આપણે જો ડુંગળી મોળાઈ ગઈ છે તો એમાં પાણી નાખી દઈએ અને આપણે આમાં લીલા મરચાં બે ત્રણ નાખવા છે, તો આપણે મરચાં ભૂલાઈ ગયા છે, તમે ઉતારી આવો.
હા મમ્મી.
આ હું ડુંગળી ધોઉં ત્યાં.
મરચાં તો જો આપણે કેવા મસ્ત કૂણા કૂણા છે.
હવે જો ભાઈ આપણે કોથમરી લાવ્યા તો જો કેટલો ગારો છે, વરસાદને લીધે આ રીતની કોથમરી આવે. અને આપણે ધાણા બે દાન સાટ્યા પણ વરસાદે લાગ લગવા જ નથી દીધો, એટલે કોથમરી થઈ જ નથી આપણે. એટલે આ રીતનું છે. અને આને આપણે છે ને મોળી નાખીએ. હવે આપણે આ કોથમરીના દાંડલા અને લીલા મરચાં તમે ખાંડી વાળો અને આપણે ડુંગળી તળવાની છે તો ડુંગળી હું તળી નાખું અને પછી આપણે શાક બનાવીએ. તો આપણે ચૂલો જઈ ગયું વાળો, તવી મૂકી દઈએ. તવી છે આપણે પિત્તળની, અંદર કલી કરેલી છે અને બહાર આપણે પાંખો લગાડ્યો છે. અને આપણે તળીને પછી ડુંગળી કાઢી લેવાની છે. તો એ રીતે આપણે શાક બનાવી તો બહુ સરસ બને, એટલે આપણે એ રીતે બનાવવાનું છે. અને હવ રીતે હવ અલગ અલગ બનાવતા હોય, કોઈક ડાયરેક્ટ બનાવતા હોય, કોઈક આ રીતે તળીને બનાવતા હોય, કોઈક બહુ ઝાઝું ગ્રેવી બન નાખીને બનાવતા હોય, પણ આપણે તો જો આ રીતે બનાવી છીએ. હવે આપણે જો તેલ ગરમ થઈ ગયું છે, આ ડુંગળી નાખી દઈએ.
જો આપણે મરચું ખંડાઈ ગયું છે, કોથમરીના દાંડલા અને મરચું, મરચાં લીલા બે ખંડાઈ ગયા. મરચાં અને દાંડલા ખાંડી નાખ્યા કોથમરીના. હવે આપણે આ સિંગના દાણા નાખી દઈએ કાચા.
દાણા ભાઈ આપણે ગયા વર્ષની શીંગના છે હો, ઘરના. કોણ તો કાંઈ નીકળ્યું નથી.
દાણા ખંડાઈ ગયા છે તો આમાં નાખી દઈએ. હવે આપણે આ સેવ ખાંડી નાખી. તો આપણે સેવ ખાંડી નાખી.
જો આપણે વરસાદને લીધે આ હાઠિયુંમાં ઘાવર ગળી ગયો છે, લાકડામાં ઘાવર ગળી ગયો છે, એટલે ચૂલો આપણે જો જગતો જગતો ઓલાઈ જાય અને પવન લાગે છે. અને આપણે જો ડુંગળી થોડી થોડી લાલ થઈ જ ગઈ છે. આ રીતે આપણે થોડીક લાલ જ થવા દેવાની છે, પછી આપણે કાઢી લેવાની છે. હવે જો ડુંગળી આપણે સરસ તળાઈ ગઈ છે, કાઢી લઈએ. હવે આપણે જો શાક મૂકી દઈએ. ડુંગળી તો તળાઈ ગઈ, આમાં તેલ નાખી દઈએ અને આપણે કાંઈ વઘાર નથી કરવાનું, પણ આ હિંગ ને એવું નાખીને બધો મસાલો કકડાઈ નાખી. હવે આપણે જો હિંગ નાખી દઈએ અને હવે નાખી દઈએ આ લીલા મરચાં અને કોથમરીના દાંડલા. અને હવે આપણે મસાલો નાખી દઈએ, આ ધાણા જીરું અને આ મીઠું અને આ હળદર. હવે આપણે જરા કકડા ને પછી મરચું નાખી. હવે આપણે કોરું મરચું નાખી દઈએ બે ત્રણ ચમચી, કેમ કે આપણે તીખું ચટાકેદાર બનાવવાનું છે આખી ડુંગળી. અને હવે નાખી દઈએ આપણે આ શીંગના દાણા ખાંડેલા.
હવે ભાઈ આપણે બેઠા છીએ અને આમ વાડીમાં ધ્યાન ગયું એટલે એક વાતની ખુશી છે અને એક વાતનું ગમ છે. પણ હવે ખુશીની વાત એવી જોરદાર છે કે ભાઈ જુઓ, આપણે સિંગ રેખ ન રે પણ કબૂતર જે સણે છે અને કબૂતર જે ખાય છે એ વાતનો આનંદ છે. કબૂતર ભલે જલસા કરે, વાહ ભાઈ વાહ.
હવે આપણે ખાંડેલી સેવ નાખી દઈએ અને સહેજ અમથું પાણી નાખી દઈએ આપણે, એટલે મરચું દાઝે નહીં.
મમ્મી, આની હારે આપણે રોટલી બનાવવાની છે ને?
હા, રોટલી બનાવવાની.
તો હું લોટ બાંધી દઉં.
બાંધી દો, તે ગળતી જાય.
હા.
હવે મસાલો જો સરસ પાકી ગયો છે આપણે, મસ્ત થઈ ગયો જો બધો એક હરખો. અને હવે આપણે ડુંગળી નાખી દઈએ આ તળેલી. અને હવે છે ને આપણે આને ધીમા તાપે એમને પાકવા દઈએ ઘડીક. આની ઉપર આપણે થોડું ગરમ પાણી નાખી દઈએ, ગરમ થઈ જાય. ડુંગળી મોળ નાખી. જો ભાઈ શાક મૂક્યું ને શાક સડે છે ત્યાં મહેમાન આવ્યા છે. મહેમાન છે અમારે નાની દીકરી હરિતા અને જમાઈ છે અને અમારે પ્રિશા છે ભાણકી. તો હવે આપણે શાક ઉતારી લઈએ અને રોટલી બનાવવાની હતી, પણ હવે પહેલાં આપણે રોટલા બનાવી નાખીએ અને પછી રોટલી બનાવશું અને બાકી બીજું સાઈડમાં કાંઈક બનાવશું ભજીયા ભજીયા, તો એ બધું તમને નહીં બતાવી શકીએ હવે, કેમ કે આપણે બતાવી દીધેલું છે. એટલે આ રીતનું છે.
અને ભાઈ અત્યારે આ વરસાદ વાળું વાતાવરણ થઈ ગયું એટલે સિઝનેબલ કામકાજ હાલતું હોય એટલે વરસાદના હિસાબે કામ બધા ઠપ થઈ ગયા. એટલે ભાઈ જમાઈને ભાઈ અત્યારે ફ્રી છે એટલે કે ભાઈ હાલો આટો મારીએ, એટલે વાડીએ આવ્યા આટો મારવા અને ભાઈ આપણને આનંદ થયો. અને ભાઈ આવું વાતાવરણ હોય એટલે કામ એની રીતે આમાં કોઈનું હાલે નહીં, જ્યારે જે પછી એડજસ્ટ થાય એ રીતનું પછી શરૂ કરે. કારણ કે અત્યારે તો હવે હાલમાં અઠવાડિયું કાંઈ હલ્લી સલ્લી થાય એવું નથી, કેમ બરોબર ને?
હા, સીતારામ. આ કન્ટિન્યુ બે ત્રણ દિવસથી એક ધારો વરસાદ આવે છે. કાંઈ ઘરની બહાર નીકળવાનું મન થતું નહોતું, ઘરે ને ઘરે એમનેમ ટાઈમ પાસ ને આમ તેમ, પણ આજ ગાળો મળ્યો તો એમ થાક હાલો ઘડીક વાડીએ જઈ આવી, એ બાને આનંદ થાય અને મન હળવું થાય.
હા હા
બાકી કામ તો હમણાં કાંઈ પંદર દિવસ થાય એવું લાગતું જ નથી અને કાંઈ ચિંતા કરીને એનો કોઈ ફાયદો નથી.
હા હા એ જ ને. ના ના હવે ભાઈ રોકા હે અને હવ હારે મળીને આનંદ કરશું. અને અમારે દિત્યાબેન ને સોમિયાબેન તો એને ભાઈ પ્રિશા આવી ગઈ એટલે ભાઈ એને મોજ આવશે, એટલે હવ કરીએ જમાવટ. કેમ પ્રિશા?
હવે શાક જોઈ લઈએ આપણે.
શાક તો ભાઈ સરસ બની ગયું છે. જુઓ, ડુંગળી મસ્ત સડી ગઈ છે બધી અને મસાલો બહુ સરસ થઈ ગયો છે અને સુગંધ બહુ સારી આવે છે, પણ એ તો અમને જ આવશે, તમને નહીં આવે. હવે આપણે ઉતારી લઈએ એને. અને આજ આપણે છે ને આની પાસે ચૂલે મૂકી દઈએ, કેમ કે છોકરા છે એટલે દાઝા હોય તો ઉપાધિ થાય. અને હવે આપણે ઝાર બાજરીના રોટલા પહેલા બનાવી નાખી. હવે આપણે આમાં કોથમરી નાખી દઈએ.
લાઈક શેર કરી દેજો. કેમ મૂકી દીધું? હેલો.
મારા બા ખાવાનું બનાવે છે અને મારી બે મારી બેનપણી પ્રિશા આવી છે. અમે જમરૂખ ખાઈએ છીએ.
હવે ભાઈ સરસ મજાનું ડુંગળીનું શાક બની ગયું છે, તીખું અને ભાઈ મસાલેદાર, હાઈ ક્લાસ. તો આવું શાક તો ભાઈ આપણે અમુક શિયાળામાં ડુંગળીના શાકની પાર્ટી કરતા હોય અને ભાઈ અમારે અહીંયા બધું આ રીતનું શાક, આખા રીંગણા આ તે બધું પાર્ટીમાં બહુ હાલતું હોય. આ હતા મિત્રો ભેગા થઈને આવું શાક બનાવતા હોય, એટલે અમારો સ્વાદ અને તમારી પસંદ એનું શાક બનાવ્યું છે. તો હવે ભાઈ દર રવિવારે આપણે બનાવતા હોય તો તમારું પૂરું નામ, ગામનું નામ અને ભાઈ લખીને કોમેન્ટમાં મોકલજો, તો અમે તમારી પસંદગીનું ભાઈ શાક બનાવશું. અને રવિવારે રવિવારે જેનો વારો આવે એમ બનાવતા રહીએ છીએ અને હજી આગળ નામ આવે એનો બનાવતા રહીશું. એટલે ભાઈ ધીરજ રાખજો, બધાનો વારા ફરતી વારો જેને નામ લખીને મોકલ્યું છે જેને એની પસંદગી હશે એ ભાઈ બનાવવામાં આવશે અને ભાઈ તમને બતાવવામાં આવશે. એટલે ભાઈ સાથ સહકાર બહુ આપો છો, આ જ રીતે સાથ સહકાર આપતો રહેજો અને ભાઈ અમારા વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો, જેથી કરીને અમારો ઉત્સાહ વધે અને ભાઈ તમને સારા સારા વિડીયો બતાવતા રહીએ. એટલે ભાઈ અમને આનંદ થાય અને ભાઈ તમને થાય જમાવટ.
હવે જો આપણે આ એક રોટલો સડી ગયો છે ને આ બીજો ટીપું સૌ, તો હવે આપણે છે ને બધી તૈયારી કરી નાખી અને પછી આપણે બપોરા કરવા બેસીએ તારે મળીએ. હવે
હવે ભાઈ આજે વરસાદ વાળું વાતાવરણ છે અને ધીરો ધીરો વરસાદ છે અને ભાઈ હમણે દિવાળીની રજા છે. દિવાળીના વેકેશનમાં સુરતથી મહેમાન આવ્યો એટલે જાંબાળા ગામના મિત્રો સુરતથી દિવાળીનું વેકેશન કરવા આવ્યા છે અને આપણી વાડીની મુલાકાતે આવ્યા છે. તો હવે બેઠા વાડીમાં આટો માર્યો, ચા પાણી કર્યા અને ભાઈ છે જમાવટ, સવારે મજા જ આવે છે. પણ હવે જરાક વરસાદ તાલ વીક્યો છે ને ભાઈ સિંગ પલ્લી ગઈ અને બેઠા અને જોઈએ છે ને આનંદ કરીએ તોય હો. હા ભાઈ જો આ રીતનું છે.
હા,
અમારા ગામની બાજુમાં એક સારું કાર્ય થઈ રહ્યું છે.
હા
દાદા અહીંયા પક્ષીઓને શરણ અને પાણી આ બધી સુવિધા અને ઝાડવાની સુવિધા કરી રહ્યા છે.
હા
એની મુલાકાતે અમે અહીંયા સ્પેશિયલ બધા દોસ્તારો સાથે મળવા આવ્યા છીએ. બધાને ગમ્યું છે અને આનાથી આનંદિત છીએ.
હા
દાદાને હરી ચા પાણી પીધા, વાડીમાં બધી આંટો માર્યો, પક્ષીઓને બધાને જોયા, બધો કલરવ સાંભળ્યો, મસ્ત બધા ઝાડવા સરસ મજાના જોયા અને દેશી આનંદ છે અહીંયા. હાવ દાદાની મુલાકાતે સ્પેશિયલ મળવા આવ્યા.
હા જો ભાઈ બપોરા તૈયાર થઈ ગયા છે. તો હવે ભાઈ ડુંગળીનું શાક બનાવ્યું તો તમને બતાવ્યું હતું, આખી ડુંગળી સરસ બની છે. પછી રોટલી છે, રોટલા છે, ભજીયા, રવાનો શેરો અને છાશ છે, અને ભાઈ બિલ્લાનું આથણું છે. અને ભાઈ આપણે અહીંયા એકલા હોય વાડીએ આ તે તો આપણે જ્યાં રસોઈ બનતી હોય ત્યાં બપોરા કરવા કે ભાઈ વાળું કરવા બેસી જતા હોય, પણ આપણે કોઈ મહેમાન આવ્યું હોય ત્યારે વ્યવસ્થિત બધું પાછું કમ્પ્લીટ એને ફાવે એ રીતની આપણે અહીંયા સગવડતામાં એ રીતનું જે વ્યવસ્થિત લાગે, કારણ કે અમુકના માટીમાં વાસણમાં ફાવે ન ફાવે, એટલે આપણે હવની હારવાર જેમ મજા આવે એ રીતની કોશિશ કરીએ. એટલે ભાઈ હવે છે ને કરીએ બપોરા શરૂ અને થાય ભાઈ જમાવટ. મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.